રામ રામ ઢોકળાજી.
અરે આવો આવો રૂપજી, આવો આવો.
અલા સાવળ તો કરી મેલ્યા હતા, તો હજી વલ્લા તૈયાર તો નહીં કર્યો?
અરે માયા ગફુરાન તો હવે કોઈ કરતા આવડતું નહીં તો થાય તો નોટે વસ્તી વાળા આવશે હમણાં, કરશે તૈયાર.
હા હા હા, કતી વેળા હવે મોડું નહીં થતું?
બસ આવે આવે.
ઓહો ઢોકળા દી કે મારો છોકરો તો તોને કર્યો નહીં કે મેં લ્યા.
અલા તમે કતરું મોડું કર્યું, તૈયાર કરવા ઊંઘાઈ ગયો વનલો તો.
એટલે આ કતરા હાથ તો તારા કતરા કરે.
અરે આવો વેરસી આવો. લા એ રત્ના, અલ્યા તોનો બીજો તો કરો, વસ્તી વાળા આવે હે.
આયો આયો બા આયો. આયો બા.
થોડો તોનો રાખો, બે બે નોટ ગફુરો ને રત્નો બે બે રત્નો થોડો હરખો હતો, પણ હવે તો થોડા ગફુરા વાદી ચડ્યો, થોડા મોસા બીજા ઢાળીને રાખો ને.
લો બા લાયો. લો બા, આવો આવો મહેમાન આવો.
ઉઠાડો ઉઠાડો, એના તો ઉઠાડો કરો તરત તૈયારી.
ઉઠાડો ઉઠાડો બા.
અલા ઉઠાડો ઉઠાડો, વલ્લો કે ઊંઘ ઊંઘ કરે લ્યા.
અલ્યા બેહો તમે બેહો, હમણાં આવે વસ્તી વાળા બીજા તૈયાર કરશે. રત્ના તો પોણી બીજું પાત રે, એના મૂળાને તૈયાર કરે.
બોલો બા.
હા બરા
માર તો જોવાનું આવે, મેં તો આ કપડા પહેરે તે કેવો પહેરે.
ના ના રેડી મારે આ એમ કેમ કે અમે
રામ રામ.
એ આવો આવો.
રામ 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 રામ, આમ જાઓ.
રામ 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 રામ.
રામ રામ ઉઠો.
રામ રામ.
આવરા
ઓ વલ્લાર ભાઈ ઠીક હો?
આ કેમ વલ્લો ઉગરે?
વલ્લો કે બધી ઊંઘ કરે એ છોકરા ઉપર
અરે અલ્યા તૈયાર કરો ને તો
લા ઊભું થાય, પૈણવું
જાગતો હે, ખાલી બેઠો હોય.
કામ હે
ને પૈણવું ને
અડદાનો હોય
પાંડવો નહીં તારે આ તને તૈયારી નહીં કર્યો હજી ને
ઓતરે વાળો લે
તૈયાર કરો ને થોડો તૈયાર ગોળા
ખડે જા તાર ભાઈ, ખડે જા.
ઘરે જ આવી દેખ.
કેમ ઘરે ગયા? આ મન ના ઝઘડો ના વગર નહીં રહ્યા હોય આટે, મને ખબર હે.
ઘરે તો ઘરે જ રહીને બીજા કડે જાય.
આ તોય તમારે પંચ બીજા આયા
અરે ઓ બધા વાતો કરતો પેલા તૈયાર કરો, તૈયાર
એ તો
હતા કે નતા? મને
મોડું હે,
આવશે રા, તમે એના તૈયાર કરો
ખબર હે.
તૈયાર કરો પેલા.
વલ્લા.
મોડું હે, તૈયાર
લે ઊભા થા તો
ઉપર
કરો.
ઊભા થા.
થા, ઉપર થા, તને તૈયાર કરા.
ઉગાયલા ઉગરે.
મુહૂર્ત નીકળે મુહૂર્ત.
આ તો બેલટો પેરા છે ઘોડી ઊભા થા.
આ તો પેરા છો મેલ ઉપર થા.
એ ગફુરા,
ના ના એમ કર
અરે આ છોકરાને તૈયાર કરાવવાના લા મૂળાને તરત.
અરે બાબા આ વસ્તી આયેલા અને હેગુડો ના ભૂરો આયેલા તૈયાર કરે હવે.
ખડી જો ગભરો છોકરી નતો મને ભલા આદમી વલ્લો ઉગરે.
હું તો ઘરે કોમ કરતા, ઢોરાનું કોમ કરતો હતો.
પણ તારે કાકો થાય એ બી થોડી.
કાકો તા હેગુડો કાકો ને ભૂરો કાકો.
હવે આ તો ઢોકળાવી દોડાડ્યા નહીં તેવો તો રેવારો.
હા હા, શું કરું તો, હું તો થાક્યો છોકરો છે.
અરે રત્ના, એ રત્ના, લા સેમન લાવ, મલ્લારો
સેમલ લાવ.
આયો આયો.
ફટાફટ લાવ.
લાવ તરત લાવ ભાઈ, મોડું કરી બધે રાખ.
જો કાકા.
અલ્યા કે લગ્ન મુહૂર્ત બીજો કાઢ દઈને કે કેમ
મારા કા
હવે આ તો મુરતી મુરતી ને.
રહી ગયો.
લો વેરસી બીડી પીઓ.
પન્નાવાળો તો પંડ્યો બોલ્યો પંડ્યો પાછો
હા
સમજો.
ઓ એમ તો કે
ના પેલા માળા પહેરાવો તો.
હોવે મને નહીં પન્નાયો, મારે મૂળી એમ નહીં તો યાર કર્મ દો એવું હોય માળા બાળા પહેરાવો.
કેમ તારે ઉપરું લારે? હવે આ તો કર્મ રાદુ ભાઈ.
બીજું બધા બીજું શું થાય તો
એ રત્ના
તે કેમ બેઠા થઈ કરો ને?
બોલો બા.
મારે લાવો ને હું હબુ બ્રો થોડો
લાવ લાવ બા લુગડે લાવ.
ઓય ખબાડો બા થોડો બાની.
લાવજે.
હા, આખરે બધા ભૂરા હગુડા કાકા.
હા આ તો ઉપર આવી વચ્ચે બ્રો હવે.
હા, આ તો હું પહેરું બ્રો માથે, હું પહેરું તો
હા ના ના થારા નહીં પહેરવો, થાની બનાવશે બ્રો વલ્લો તો ઉપર હે.
હા, શેડા શેડી હે ને.
બા થોડે તો મન તો કોઈ લાવીને નહીં દીધું થોય.
ઓય આ તો છે ઓડા વિશન મલ્લી રે.
અરે તને લાવશે ઘણું થારે કે ગફુર.
કર ઓકરા આલો ના કર.
કાવ લાવીને દીધું, કાવ લાવીને દીધું, ભાડો તો કરી દઈએ કાંઈ એવરી ફરવું હું.
અરે ગફુરા પરણવા દે, ગફુરો પરણાવે ને તો તારે
એ રત્ના,
તાર તો થઈ બધી
બે જોડી બીવડાવશે.
પેલો ઘેર બધું લાવ લુંગી
બરોબર આ તો બરોબર હે.
ખણી જા વેરસી
તલવાર ના સરો તારો
બોલો બોલો.
કા વેરસી ના દોરાન વેરસી કેમ કેમ હે?
ઘડીએ
રડી ગયા કમ્પ્લીટ હે. કટારા તરવાળા બીજું થોડું ના બાદી તો નો હે.
આ રી બા.
તલવાર.
હા, કટારાને ઘાલો બરી.
અલા એ છોકરા હડતે અબાડ દઉં હો.
હા બા, રેડી અંબાડું.
ના છોકરા એમ નો થોવે.
તો કેવું ન જોઈએ ભલે.
લા છોકરા આડે પેર ફ્રી તો થોડો ધીરો રે.
તલવાર દો કાકા, કેમ કેમ લાગે ભાલુ વાલો
ના ના કમ્પ્લીટ હે. પીપુડા જેવો આ
કમ્પ્લીટ હે.
કમ્પ્લીટ હે ને બા, રેડી હે ને?
પીપુડા જેવો તો
અરે મસ્ત લાગે હવે તો.
લે હવે તો તૈયાર થઈ ગયો.
મસ્ત લાગે ને તો બેરાવો પડે.
બે હોય બે હોય.
બોલો
મલ્લો તો પાળ તૈયાર ઉગો પરો હે.
વલ્લો તો તૈયાર થયો, કોઈ પાર્ટી બાર્ટી માલ વાલ નું સેટિંગ હે કે નહીં?
થોડો લાવાનો તે હોરા લાગે તો કોરે
ઓય ઓરા રાતા ગપુરાને બોલાવ, ગપુરા બોલાવ, પૈસા બીજા હાલે તો.
ખણી ગયો ગપુરો કો ગપુરા
બોલો બા કાકા બોલો.
દે આવડે
પાર્ટી બીજી શું કર્યું આપણે વિવાહ?
આશીર્વાદ છે આમાં થોડો વલ્લો ત્યાં થાય પન્ના પછી આલો તો ચાલે.
ના ના, વો થોડું બળે છોડ.
વો તો બળણ થોડ
તો વિવાહ બગડ્યો તો
અરે વિવાહ નહીં બગડે, એમી તમારે પંચ તો આયા ને એમી બગડવા પણ તમારે વિવાહ હા
અમે હારા થારા વિવાથી બગડા તો બળણ થોડો બાજી ભાઈ મોન રાઈ રાખ ખાલી.
તો લો મારા કાકા ના કહેતા, મારા બાદ ના કહેતા.
કોઈ જ નહીં ખબર પડે.
અરે થાર બાદ ઓકાય લો રીમ ગીરો ને થાપડા થાર બાંધો
હા હા, પાછા 100 રૂપિયા પાછા પાછા વાળો લેજો.
કો તો હજી તો નહીં મજા
હજાર વળતા દૂર ભરી.
પાકો તો ઠીક હે.
હા પાકો હો ને.
તો થારા પુરુષ પાસ આવે.
હા હા,
હા ઠીક હે, અમે આવા તો ન કરો
લગન નો ખર્ચો ફૂલે મારા તરફથી,
તો ન કરો થઈ.
એવું એમ.
મારા ભાઈ પણ ને એનો.
હા તો અમે આવા તો પાછા એ ઓડા લાર ખાલી હેડબડા તત ગાઉગા
હા વેરસી
માં ઢોકળા તો ભાળો, ઢોકળા તો છોકરો પન્ના વાળા છોકરા કરતા ઢોકળો વધારે આપ્યો હોય
ના ખબી હોય ને
તો માં લાગે ઢોકળો ગગડનો લઈને આવશે હાથે.
લાવશે હા બા.
એ ગફુરા, અરે મુડારે કાળો ટપકું બીજું કરી દે લ્યા, નજર ન લાગે.
અરે બા બસ આ બસ આ કરું ત્યાં વાટકી તૈયાર કરે. રત્નાલી વાટકી ના મેં કરી હોય લાવું લાવું.
અન જો ને એડર વાળી ઉતાવળ રાખો, થોડી ઉતાવળ રાખો.
બસ આ ઢોલ વાળા આવે, ઢોલ વાળા તો ફોન કર્યો કે નહીં કર્યો?
હા કરો કરો, તૈયાર કરો એમ
બસ હું ઢોલ વાળાને ફોન કરીને બોલાવો રહો.
કરો. લ્યા ગફુરા, અરે ઢોલ વાળો માછો હજી આવ્યો નહીં તો કરો તૈયારી તરત, હવે મોડું થાય.
હા બા, બસ ઢોલ વાળો હવે આવતો હોય છે હવે. બસ હવે બસ હવે પણ ના ઓલા બે ના પેલા હેગડો કાકો ના ઓલા ભૂરો કાકો ગયા આયા નથી.
એ આવશે હેડો, હવે અત્યારે તૈયારી કરો.
બસ તૈયારી કરે તો વેરસી આ ટ્રેક્ટર ને ટ્રેક્ટર બેરા રેડી ને હેડો તો
કોણ હેડો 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 હેડો, થોડો ઊભો કરી દે રત્ના. અરે રે
માણસ બતાતું.
ફટ કરો ફટ કરો. એ ગફુર વલ્લો ઊભો કરો, જગા
હા બસ કરું
ઉભો કરો ઉભો કરો.
કરો, ઊભો કરો ઊભો કરો
લાવો ને ઉપર હેડો
કરો ઊભો. અરે રત્ના સંપલ ખટેલા મારા.
બોલો બા.
લા સંભળ લાવ બહાર.
લાવ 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 સંપલ લાવ.
ધીમે ધીમે હેડજો.
ધીમે ધીમે થાળવી મુડા,
ના ઢોકળાજી.
હા.
થોડું ડીઝલ બીઝલ રેડાવ તો ટ્રેક્ટરમાં થોડું ઓછું મળે.
અરે રેડાવ શરૂ, તમે એનું ટેન્શન તો લો, ખાલી છોકરો તો પન્નાવા ગયો.
ઠીક રેડો તો.
ડીઝલ તો ઘણું ભરાવશે.
લો રેડી.
હા. હેડો લા.
ઓ વેચબા, બોલો બોલો. આ વલ્લો રેડી હેડે ભાળામાં કોઈ પ્રોબ્લેમ નહીં હે ને?
ઉભા રહો, ઉભા રહો,
ભાળો બા એક ભાળો બા.
વેરસી દેખ લો વેરસી.
ના રેડી છે. એક તો ભાળ ઓરી ફરે.
ટકા ટકે.
હા. ઓછો મત ભાળે.
ના
વધારે ઓછો મત ભાળે, ભાળે તો માપરો ભાળે.
ઓ તો મોહરો પાય.
ઠીક હે.
હા.
અને એસી મત યાર.
હા.
ઠીક હે.
ઠીક હે, હેડો ચડો.
બા વલ્લા પાસે ફરજ ના હેડે હારે હેડે.
અરે લે તું રે ભાઈ.
હા.
કેમ કેમ રેડી હે?
બસ રેડી. આ બાદ કેમ આ ભમે?
આ ઇંદા ભમણી બાજી ભમતો ભમતો કેમ આવે યાર?
અલ્યા, આ તો ઓપણા હે, ઓપણે વલ્લો અબાડી નોપી ગયા તા ના.
તો પણ આ ભમે કેમ અતરા?
આ ભમતા નહીં એલા, તો ભમે હે.
તો ઘણો જ ઉપવા કેમ કેમ હે?
ના ના, નહીં થયું ઘણું તો.
તે આવરો ઢોકળા ઠા પડશે પો.
કોઈ ખબર નહીં પડે, કોઈ ખબર નહીં પડે.
કો ભૂરા.
આ ઈ ડેડે એલા બધી.
લા, હું યાર. અલા, આ તો આપી અબાડી વો વલ્લો હે.
અલા વો હાકી હે.
હા, વો હાકી.
ઓ ઢોકળા ને ઉઠ્યા.
હા, વો ઢોકળા દી ને હેડો, આ તો
અલા
લ્યા શું
આપણો જ વલ્લો હેડો. આ તો
અરે આ તમે લા ના ના હેડો હેડો હેડો
ભૂલ્યા પર આવો કે શું? હેડો
હેડો હેડો હેડો.
હેડો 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 હેડો.
હેડો લોની આવા હેડો.
લોડિયા વાળો.
ઓ
ઓય હેડો.
હા, હેડો.
ઓ સાઈડમાં 100 રૂપિયા તમે ભૂલી ગયા છો, મને બાર ઠા પડશે પોતો હમણાં.
કેમ કેમ? ના ના નહીં પડે, અમે રડીએ ને.
હું કેમ એમ કોઈ ઢાતો નહીં પડે ને?
અરે પડ્યા હતા કે
રેડી.
હેડો હવે હેડો.
ભૂલી ગયા વલ્લભ કે પણ હેડ્યા ભૂલી ગયો, કરો નાટક કરો.
આ તારો ભાઈ પણ નહીં.
અરે
તો માર ભાઈ હે, નેનો ભાઈ હે. હા, સોનામાં હેડ્યો આવા.
હા ઓએ.
હા, કેમ કેમ સડી નહીં એક તો લ્યા.
ઓહો, વલ્લો ભારી ઘણો હે.
ભારી હે ભારી. બસ એમ બેરાવો. ના ના, આગળ બેરાવો, આગળ. પગ પોસાલો રા. તલવાર તો આવી આર્મી આગાથી ઉર્રાજી ભાઈ.
ટાયર એમ પરો બગાયો તો ભાઈ.
પૂરી બોય ના નહીં પડે. બસ એમ બેહો.
બરાબર.
હેડો બા, ઓરે હવે થઈ.
લા હરખી રીતે બેરા દે.
અરે હરકી રીતે.
ઠીક હે.
પેલો ભૂરા કર એકડો ગાવ ખડે ગયા.
તો એક વડા વળતું તો કર ટ્રેક્ટર.
અરે હું કરું બા, ઉભા રહો.
વળતું કર.
અલા તલવાર પકડ.
એ સેટારો લ્યા, વળતું કરવા ગયો એને.
બેટા રહો ના.
હવે થોડા.
અરે કે ઢોકળો લા છોકરો હલમાવો તો કેમ કેમ કરે યાર?
અલ્યા પણ આ આપણું ટ્રેક્ટર નહીં હે.
બા ટ્રેક્ટર માંથી મને ઉતાર્યો.
પણ આપણું નહીં હે, વેરશી નું હે.
આપણો નહીં તો હું તો હાંકતો તો
તાર બાપનું થોડું હે. ઠેઠો રે તું.
બા.
હા હા.
ઓ બા, આ ટ્રેક્ટર માં મન કે ઉતાર્યો હતો મને એસો.
અરે પણ આપણું ટ્રેક્ટર નહીં હે બેટા.
આપણો હું હાંકતા હતા કમેડા નહીં હાંકતા હતા, વલ્લાને પાડી તો ખટી.
નહીં પાડે, નહીં પાડે તો માથે સડ મનસડા પેલા લે.
અટી થઈ સડો. અરે વલ્લો બેઠો હે, વલ્લા પાછા.
અરે વલ્લા પે રેવા જઈએ, મારે થોડો ચલો લે તું આમ થોડો ટાટક રે થોડો.
થેલો પાડો.
ઓહો લે ગફુરા આઠી નાવરો થોઈ.
તો યાર અઠે ખાઈ બેઠા થાય.
તો સત્રી માં દાદા
છત્રી માથે તા પર
અરે લારે જગ્યા ઘણી પડો કરો તો માર બાન ઠા પડશે બ્રો.
એ થોડા પાછળ આવરા
બાન ના ન પડે.
હા
માથો બગાડશો મારું.
ટ્રેક્ટર માથે અમે જિંદગીમાં કદી બેઠા નહીં.
ટ્રેક્ટર માથે બેઠા જ નહીં એમ.
તો બેઠા નહીં તો પડ્યા તો માથે આવશે. એવડું ઉતરો. જો મારો નો 100 રૂપિયા બારો કીધું કે કપૂરે 100 રૂપિયા રે તો મારી આઈ બન્યો બોલાવું નહીં.
વો થો બ્રેડ થોડ, વો થો બ્રેડ મત કર. અરે થાર બાંધો મોળ હો બ્રેડ થોડ, વો તો ખાલી માર નમતી થાર બાંધો.
ઓ બ્રેડ તો
ગરીબ ને કા યા. આયો યો હે યો હે યો હે. આથી બાતો બેક રહ્યો.
એ એ પોસો બંધ બરો એ અલા મારે પગ દુખે તો કામ રાવો હો પંચ ને તો ભાડો.
અલા હે ગયો આ. લા હો પણ એવા પણ મારો જ બ્રાહ્મણ. મારો. અરે ઠા નતો કે પંથી.
હા તો થોડા એક મારો.
ઈ આ બધું યાર.
ઓ પંચ બા છોકરા પન્નાવા આ પંચ.
અતિ બરા હાથી માથે આવી.
ઓહો, મારે પંચને કીધા વગર ગામમાં ઢોલ વાજે કેમ કેમ હે બધું યાર?
અરે ભૂલ સીપરી મઈ ગફુરા મેલ્યો પણ ગફુરો ભૂલી ગયો છો કેવારો.
કેમ કેમ ભૂલ થાય બ્રીકો છે તો ફેરથી પંસા તો આમ પેઠા પર હવે કાઢો હતો રે.
અરે માફ કરો ભૂલ શું કે કોળા ને હેડો આ અમે હવે ધોની આવરા હાથે.
ના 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 સોની ના હોય ને
હેડો આવરા.
અરે બાપજી આવરા.
એમથી ને કંકુતરી મેલી ને કોઈ ફોન બીજો કર્યો. આ ગોમરા મોબીન થી ભૂલી ગયા.
અરે પોસ પછી લેદોરા તમે.
ઓ તો હવે ઓજ થાશે, વ્યવહાર તો દેવો જ પડશે ને.
હા વ્યવહાર દેશે બરો બરાબર.
તે પંચ ને પોતરાણા હતી તો એમ રાખો. હેડો હેડો.
હા હેડો હેડો ધોની એ થડો માથે.
હેડો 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 આવરા હેડો હેડો.
આ મારું એવું કેવું પંચ છે?
થોડા તો પીછા ખાય.
પીછા થાય મારી વાળાને ફોડવું પડશે આપણે એક દાડો.
આ તો આડર મોડું આડું આવે નાકા મો તો હમણાં ભાગું રો.
ભલા એ છોકરા કામ વાત કરો થી.
આ તો મોરી વાત હે આ તો.
ઠીક હો.
હા
તે ઠીક હો.
આ તો
મેં તો ઠીક. હા
આ તો ઓળખ્યા નતા થોન મોય.
મોરા ગોમરા પંચ છે.
તોર ખબર એવા પાંચી.
અલા એ સોનારો થી સોનારો છોકરો પન્નાવા ગયો મારે કુવારો લખાવશો.
ઓય ખરાબ ખરાબ ખરાબ.
તમે મોન છૂટી દો પાંચી ઘરે રાશે છોકરો પંડાવી નિંદા છે પીછા નહીં દેવા કોઈ ગયો.
અરે બે દાડા ટાઢા પડો ને થોડો થાય તો કદાચ.
અરે ઢોકળાજી, ઓ ઢોકળાજી,
લ્યો ઠીક હે તો. લેડો તો. લે ભાઈ પંચ ને કે લેડો રાખ ભાઈ થારે. લેડો તો બેઠા ધકે હેડો.
યાર ફોન આવ્યો હે,
उठाइए ना, उठाइए ना।
કસ્તુરાજી રો ફોન આવ્યો હે. હેલો, હા બોલો કસ્તુરાજી. અરે ઓ ઢોકળિયાનો છોકરો પન્નાવા હેડ્યા હે ને મારે પંચ ને નહીં બોલાયો. હું તો બસમાં ગાલ્યું બાઈક. ના રે ના, કેમ કેમ પન્નાવે મુઈ ભાણો કા ધડ. ઠીક હે, થોઈ આવરો હેડ તો. હા ઓહો,
લો તો વાત કરો.
હા વેવાઈ, બોલો બોલો. અરે અમે તો ભવન લઈને આયા રા ગોમરે અઠે ગોદરે. અરે પણ શું શું હે? અલ્યા 2 લાખ રૂપિયા છોકરો પરણાવા તમે મોગો હો. કણો કીધું કણે કથોન કીધું કણે? ઓહો, માયો પંચ ફેરતી પોસો પંસ આડો ફાટ્યો. તારી થાય તારી પંચ તે અઠે વેર વાળ્યો. ઠીક હે, કોઈ નહીં. હવે 2 લાખ ઉતારતા ઉતારતા તો મારે 10 વર ને રે મારે તો નહીં પરણાવો છોકરો. તોરે જણો હાથે છોકરી પરણાવી, એનો હાથે પરણાવો પરી. અમે તો આ હેડ્યા પાછા. એ ગફુરા, લો આપણે હેડો પાછા.
હા બા. અરે બા, પોસા પંચ ને હવે મારા હાથમાં મારું ખરી પોસા પંચ પાડ દો હા, પોસા પંચ ઓલા બે ભૂરા કાકા ના ઓલા હેગુડા કાકા ને કેમ રાખ્યું હમણાં પાડ દો, માર દે પોસા પંચ.
એ 2 લાખ જે કરવું એ કરો હવે છે પોસા 500. હું તો કંટાળ્યો મારે. મરાવો થોડો, મરાવો તે પાદરો થાય.
હા હેડો, હવે પાછો વાળો બેઠા હેડો, પાછો લો હેડો, નહીં જાવું હેડો પાછો.
લો વેરસી લો રો હેડો. તમારો ઉદળ્યો હોદો આપણે.